નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કાયમી ભરતીને બદલે લોલીપોપ, કદાચ કાયમી શિક્ષક ભરતી જ નહીં થાય. સરકાર બે બાજુ બોલી રહી છે. આ વિભાગમાં મિત્રો 100% ભરતી થવાની છે. શું તમે પણ આ વિભાગમાં રાહ જોઈને બેઠા છો? તો વિડીયો મિત્રો તમારા માટે યુઝફુલ રહેશે, જેથી આપણી ચેનલ પર નવા વધારેલા ચેનલ સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી વિડીયો શેર કરો, જે લોકો કાયમી શિક્ષક ભરતીની રાહ જોઈને બેઠેલા છે. આ મિત્રો મહત્વની અપડેટ મળી રહી છે, શું છે અને પહેલાં ટેલિગ્રામને વોટ્સઅપ ગ્રુપ બંને જોઈન નથી કર્યું, વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એની લિંક છે, તમને જોવા મળી જશે. અને મિત્રો આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે તમે જોડાઈ શકો છો. તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં હવે કદાચ કાયમી શિક્ષક ભરતી જ નહીં થાય. તો મિત્રો આ સરકાર છે એ આપણને આવી અપડેટો આપતી રહે છે. મિત્રો એના પહેલાં બીજી અપડેટ શું મળી છે તો તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોની વિષયવાર મંજૂરી ભરાઈ અને ખાલી જગ્યાઓ મોકલી આપવા બાબતે મિત્રો અહીંયા જુઓ કે 5/4/2024 અંતર્ગત પરિપત્ર કરવામાં આવ્યો છે. તો હવે આપણે શું સમજવું? સરકાર એક બાજુ એમ બોલી રહી છે કે અમે ભરતી નથી કરવાના, એક બાજુ એ લોકો મંજૂરી અને જે ખાલી જગ્યાઓ છે એ મંગાવી રહ્યા છે. તો મિત્રો હવે જોવાનું એ રહેશે કે લોલીપોપ આપે છે યા મોટી ભરતી લાવે છે. તો મિત્રો વાત કરીએ તો કે 2750ની ભરતી એ ચોક્કસ તમારી 100% થવાની છે. જે લોકો પ્રાથમિક વિભાગમાં ટેટ 2 ઉપર અને ટેટ 1 ઉપર જે ઉમેદવારો રાહ જોઈને બેઠેલા છે, પ્રાથમિક વિભાગની 2750 મંજૂર થઈ ગઈ છે. અને વાત કરીએ મિત્રો ઉચ્ચતર વિભાગની, તો બંને બાજુ લોલીપોપ ચાલી રહ્યા છે. એક બાજુ કહી રહ્યા છે કે આવશે અને બીજી બાજુ કહી રહ્યા છે કે નહીં આવે. મિત્રો ઓફિશિયલ અપડેટ આપણી ચેનલ ઉપર સૌથી પહેલાં જોવા મળશે, જેથી બેલ આઇકન ઓન કરી તમારા મિત્રો સુધી જરૂરથી વિડીયો શેર કરી દો. જય હિન્દ, જય ભારત.